ધાનેરા તાલુકાના રવિયા ગામના મહેશભાઈ ભુરાભાઈ ભીલ BSFની ટ્રેનિંગ પૂરી કરીને માદરે વતન આવી પહોંચતા તેમના પરિવાર દ્વારા અને સમસ્ત રવિયા ગ્રામજનો દ્વારા ફૂલહારથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડીજે અને ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભીલ સમાજ અને પરિવારે તેમનું સ્વાગત કર્યું હતું, કારણ કે તેમણે રવિયા ગામનું ગૌરવ અને ભીલ સમાજનું ગૌરવ વધાર્યું હતું. પરિવાર દ્વારા તેમનું રાષ્ટ્રધ્વજ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. રવિયા ગામનો ખેડૂત પરિવારનો દીકરો આજે ટ્રેનિંગ પૂરી કરીને આવતા ભીલ પરિવારના લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ફૂલહાર સાથે તેમનું સ્વાગત કર્યું હતું. રવિયા ગામમાં રવિવારના રોજ જાણે કે મોટો પ્રસંગ હોય તેવું વાતાવરણ છવાયું હતું અને હજારોની મેદની વચ્ચે તેમનું સ્વાગત કરાયું હતું. રવિયા ગામના ઇતિહાસમાં ભીલ સમાજના દીકરાએ પ્રથમવાર આવી નોકરી મેળવી છે અને રવિયા ભીલ સમાજનું ગૌરવ વધાર્યું છે, તેમજ રવિયા ગામનું નામ પણ રોશન કર્યું છે. આ નોકરી મેળવી અને એ પણ BSFમાંથી, આથી રવિયા ગામમાં અને તેમના પરિવારની ખુશી અનેક ગણી વધી ગઈ છે.